તો હેલો ગાઈસ, તમારું સ્વાગત છે ફરીથી આપણા પાંચ છ એક વ્લોગમાં. કાલે અમે ગયા હતા ફરવા કદાળ બાજુ ને આજે અમે જઈએ છીએ ઘોઘંબા. તો ત્યાં જે નજર બતાડીને આ પાણીમાં શુભ શરૂઆત કરી નાખી આજના વ્લોગની. ये हमको लेने के लिए आया है बहुत दूर से, ये आ गए हैं. જય બાબા દેવ.
જય બાબા દેવ.
તો ગાઈસ, ફાઇનલી હવે ઘોઘા પૂગી જાય ને આપણે બેઠા ભાઈ બંને રૂમ પર. તો એ પેલો જે આપણે બડવાવાળી કોમેડી માંદા પડલો ને ચેદાઈ ગયો.
કયો
આ ફળ.
મહાદેવ.
કયો જય બાબા દેવ.
એ જય બાબા દેવ.
જય બાબા દેવ. એ ગુટકી
રામ રામ ભાઈઓ, રામ રામ ભાઈઓ.
અસલ ગયેલા કમ્પ્લીટ છે. હા,
એ હાસલો જ માંદા પડી ગયો. કોમેડી મેં આમ તો માંદો પડલો, પણ અસલી મેં બીજે દાડે માંદો જ પડી ગયો.
કોમેડી થી માંદો પડે પડે મેં તો હવે ગયા છે મારા ઘરે જાઓ.
એટલે તો બળવાઈ કરાવવા તે આવજો. હા કે
મેં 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 બડાઈ કરીને તે ઓલ હે, બાકી નહીં ઓલ હોતો.
આજે પણ કહે છે ને કાલે પણ કહે છે કે અમે બળવાઈ કરીએ છીએ કે
હમ હા, વારા હોઈ ગયેલો છે. હા, વાંધો નહીં. હા, પાછા આવે છે બીજી કોમેડી ઉતારવાનું ચાલુ જ છે. હમું પાછા આવેલા છે અને બીજા ઉતારવાનું ચાલુ છે. બજારમાં આયા, કંઈક દુકાને આવ્યો, કંઈક પડીકી લેવા ગયો તો મને જ લેવા મોકલ્યો. એ આપણે જૂનો ડેપો ઘોઘંબાનો ગટી. ગાઈસ, અમારે કમાભાઈ લોંડિયા બાજીમાં ટેવાઈ ગયા છે.
ઓકે.
આ દેખો, બહુ જ છોકરીઓને વાતો કરે છે.
કઈ તારીખે?
કંઈક બોલ.
હા.
એવું, હા, એવું એવું. તો ગાઈસ, હવે આપણે હાંજ પડી ગઈ, અંધારું પડી ગયું ને આ પાછા
तो गाइस देख ही सकते हो, viral bhai इधर घुमाने लेकर आए हैं।
घुमाने लेकर आए हैं। यहाँ आप देख सकते हो यहाँ का नज़ारा। ये है घोघंबा का जो वन कवच नया बना है ना, वहाँ पे ये बुलेट वाला आगे जा रहा है हमारी साइड का पे।
बुलेट वाले की माँ की।
नहीं ગાઈસ, અમે અહીં વન કવચ में ફરવા આવેલા છે, પણ આવું અંદર જે કે નહીં જતા એમ વિચારને પડી ગયા. જવાલા.
अंदर नहीं जाएंगे।
अंदर नहीं जाएंगे, बाहर तो ना। ये आप देख सकते हो कि
ક્योंकि
हम यहाँ पे रुके नहीं क्योंकि हमें यहाँ रुकने की इच्छा बहुत भी नहीं है। તો ગાઈસ, અમે અહીંયા આવી ગયા અને ઊભા રહીએ થોડીક વાર, કેમ કે અંધારું પડે ને શાંત દિમાગ રાખવાની બહુ ઈચ્છા થાય. એટલે અહીં જે પાણી આવે છે ને તે પાલાની ડેમનું જે હુપડીનું પાણી પડે છે ને તે આવે છે. અહીંયા પણ ફાસ્ટ મેં આવેલું ને તે દિવસ પાણી, એટલે પાર્ક બધું માટી માટી બી ખોદી નાખ્યું. આ કંઈક પતરાળા પડી રહ્યા, આપણે નહીં ખાવા આવ્યા પણ પડી રહ્યા. આ રે ના ગમીરપુરાનું કે તે તે આજ માટે અમારી આ ગાડી છે અને અહીં હું આયા ફીરવા.
ઉત્તરમાંથી હેલો ગાઈસ, આપ દેખ सकते हैं यहाँ पे हम કોતેડું ફાળવા આયા છે. તો અરુણભાઈ જો ને મજાકમાં મજાક કરે છે.
મજાક.
અહીં તો બહુ પાણી છે.
હા, બહુ નીચે કઈ પાણી
આ મૂર્તિ પણ હજી ઓગળી નથી ગણપતિ યાર. શું કેવું યાર, જો ને તમે.
હોવ વેલા. આ દેખ ને, ગણપતિ બાપાની મૂર્તિ પણ ઓગળી નહીં હજુ, આખી આખી જ છે.
કોતેડું.
તો ગાઈસ, હવે આપણે અંધારું બી પડી ગયું, કેમ કે ઘોઘંબા અમે રખડતા રખડતા અને રાતનો નજારો તમને બતાવું મસ્ત સાઉન્ડ હંગાત. તો ગાઈસ, અરુણ મોનુની ચા પિયા કરીને આયા રજવાડીએ, ઘોઘંબા રજવાડી. તો ગાઈસ, અરુણે ચા લઈને આવી ગયો આ રીસા. તો ગાઈસ, આ બિરસા મુંડા સર્કલ અંધારામાં વલ દેખાતું નથી હતું. તો ગાઈસ, આગળ જતા અમને એક શોટ મળી છે જે એમ લાઇટ કરતી કરતી જવા માંડી રહી, કંઈક ઇમરજન્સીમાં છે લાગે, બહુ ફાસ્ટમાં જાય છે. તમને એક શોટ ગમે તે મળે તો એમને સાઈડ આપી દેવાની નમ્ર વિનંતી, કેમ કે તમે તમારામાં થોડીક પણ ઇન્સાનિયત હોય ને તો સાઈડ આપી દેવાની એક શોટને. વધારે તો કંઈ કેવું નહીં, બસ.
હર્ષલ.
કોણ હે તું?
हम है विको भाई.
તો ગાઈસ, આજના વિડીયોને અહીં જ પૂરો કરીએ, કેમ કે આજે વધારે મજા નહીં આવી, કંઈ જવાય બી નહીં, નિહાળ જવાનું હતું એટલે. મળીએ તમને કાલના બીજા એક નવા વિડીયોમાં. તબ તક કે લીએ બાય. ભારત માતા કી જય.